ત્રણ હત્યારાઓએ ત્રણ ચપ્પુ વડે એસી સેકેન્ડમાં થી વધુ ગાજીકીને મોતને ઘાટ ઉતાર્યો ત્યારે આ મામલે સુરત પોલીસે અસ્પાપ નામના મુખ્ય આરોપીની ધરપકડ કરી છે પોલીસે અત્યાર સુધીમાં કુલ છ આરોપીની ધરપકડ કરી છે પોલીસની ટીમ જ્યારે અસ્પાપને પકડવા તેના ઘરે પહોંચી ત્યારે આરોપીની પત્ની દરવાજો ખોલતા આરોપીએ પોલીસ પર ચપ્પુ વડે હુમલો કર્યો જોકે પોલીસે પોતાના બચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું હતું અને આ ઘટનામાં આરોપીના પગમાં ઈજા થતા તેને હોસ્પિટલ સારવાર કરાવ્યા બાદ સુરત લાવવામાં આવ્યો હતો પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ હત્યા અંગત દાવતનું પરિણામ હતું મૃતક આલોક અગ્રવાલનો અસ્વાપ નામના યુવક સાથે પહેલા ઝઘડો થયો ઝઘડા દરમિયાન આલોકે સ્વાપને તમાચો માર્યો એટલે કે ઝઘડાનો બદલો લેવા અસ્વાપે તેના મિત્રોને આલોકની હત્યા કરવાની સોપારી આપી હતી ક્રૂર હત્યા સાથે અત્યારે હવે આલોક અગ્રવાલની આંગણીઓ પણ કાપી નાખી પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં આ ઘટના સ્પોટ થયો હતો કે તારીખ 2 ઓગસ્ટ 2025 ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઇસમની ચપ્પુના ઘણા બધા ગામ મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ બાબતે સુરત ક્રાઈમ બ્રાન્ચ લોકલ પોલીસ લિબાયડ પોલીસ ઝોન ટુ સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યા હતા આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસીર શેખ જે જાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં બંગલા પાસે રહે છે એ આ કેસનો મુખ્ય આરોપી છે એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને ચાર લોકોને એને ગંભ ખૂબ પૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ અબ્રાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ હગભગસિંઘ ભગવાન સ્વાય રમઝાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી ગઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અસ્ફાક ઉલ્ફાક કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા પાંચ સાત દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ નંદુરબાર ચીખલી વલસાડ નવસારી અલગ અલગ જગ્યા ઉપર સુરત ક્રાઈમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયન ગૌસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસ્પાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે આ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગોમ સ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટમાં છે ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઈસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ ઈસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ન આપ્યો દરમિયાન બે માણસો એમને પાસે રહી અને બીજા પીઆઈ જયમ ગોસ્વામી અને બીજા માણસો તે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો હસ્પા કે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઈજા થયેલી હતી પોલીસ દ્વારા તુરંત જ એકસો આઠને બોલાવવામાં આવી અને એ એકસો આઠને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવે